નમસ્કાર, તમારું બધાનું સ્વાગત છે સ્ટડી કેર નિકુલ યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે એક નવા book review સાથે આવ્યા છે, જે યુવા ઉપનિષદ દ્વારા પ્રકાશિત થતી ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થા જે સિક્સ એડિશન છે, બે હજાર ચોવીસમાં પ્રકાશિત છે. તે વર્ગ ત્રણની પરીક્ષા માટે ઉપયોગી સાબિત છે. જેની આ નવી book જે બે હજાર ચોવીસમાં પ્રકાશિત થયેલી છે, તે છઠ્ઠું એડિશન છે. તો ચાલો આજનું book review આપણે શરૂ કરીએ. જો સ્ટડી કેર નિકુલ યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો સ્ટડી કેર નિકુલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો. આ book કેવી લાગી તમે કમેન્ટ મારજો. તો શરૂ કરીએ આજનું book review. નમસ્કાર મિત્રો, આજે આપણે સિક્સ એડિશન યુવા ઉપનિષદ પબ્લિકેશન દ્વારા પ્રકાશિત બે હજાર ચોવીસની અંદર ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થાનો વર્ગ ત્રણની પરીક્ષા માટે વિશેષ ઉપયોગી આવતી આ પુસ્તકનું ભારતીય બંધારણ book review કરવાના છીએ. અહીં માહિતી આપવામાં આવેલી. આ book કુલ ચારસો ને પાંચસો ને એંસી રૂપિયામાં આપવામાં આવે. એના વિશે માહિતી આપે. છઠ્ઠી આવૃત્તિ છે, જેમના અહીં સંપાદક વિશે માહિતી આપવામાં આવેલી છે, સંપાદકનું નિવેદન. ત્યારબાદ અહીં અનુક્રમણિકા આપવામાં આવેલી છે. અહીં ઋણ સ્વીકાર, અનુક્રમણિકા, અનુક્રમણિકાની અંદર રાજ્ય વ્યવસ્થા અને એક પરિચય, ભારતીય બંધારણનું ઘડતર અને વિકાસનો સમાવેશ, ભારતનું બંધારણ અને માળખું, ભારતીય બંધારણ અને સુધારણા અને જોગવાઈઓ, સંસદીય કાર્ય, રાજ્ય વિધાનમંડળ, રાજ્યની કાર્યપાલિકા, સંઘ રાજ્ય સંઘ, વાર્ષિક નાણાકીય પત્રક અને બજેટ, ભારતીય બંધારણની માં કટોકટીની જોગવાઈ, ભારતીય ન્યાયતંત્ર, કેટલાક રાજ્યો અને વર્ગો માટેની વિશેષ જોગવાઈઓ, પંચાયતી રાજ, ભારતીય બિન બિન બંધારણીય સંસ્થાઓ, અન્ય બંધારણીય જોગવાઈઓ, અન્ય રાજનીતિક ગતિશીલતા, પરિશિષ્ટ. અહીં ટેબલ ઇન્ડેક્સ આપેલા આગળની અનુક્રમણિકામાં આવે. અહીં વિસ્તૃતમાં અનુક્રમણિકા આપવામાં આવી. આ પેજ ઉપર આવી રીતે માહિતી આપવામાં આવેલી. તેમાં અહીં વર્ષ બે હજાર એકથી બે હજાર ચોવીસ સુધીના વર્ગ ત્રણની પરીક્ષા પૂછાયેલા બંધારણના વિશે પ્રશ્નોનું વિશ્લેષણ કરવામાં આવેલું છે. આ book કુલ પાંચસો ને છ સત્તાવન પેજની અંદર વિભાજિત કરવામાં આવેલી છે. તેમાં અહીં બંધારણનું એક પરિચય, અહીં સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે.
વિસ્તૃત અહીં માહિતી આપવામાં આવી જે વર્ગ ત્રણની પરીક્ષા માટે ઉપયોગી છે. શાસન પ્રણાલીના પ્રકારો અહીં આપણે દેખી શકીએ છીએ. book લોંગ છે એટલે વિડીયો આપણે લાંબો ન થાય એટલે હું સંપૂર્ણ આખે આખી book ફેરવીને બતાવીશ નહીં શકી, પણ વચ વચના વિભાગોને હું બતાવીશ. રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, અહીં book વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવેલી છે. આપણી યુટ્યુબ ચેનલની અંદર આવી જ રીતે book review ના વિડીયો આવતા રહે છે, તેથી વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. મૂળભૂત ફરજોની માહિતી આપવામાં આવેલી છે. અહીં સંપૂર્ણ વિસ્તૃત રીતે માહિતી આપવામાં આવેલી છે, જે અહીં સારી એવી ઉપયોગી વર્ગ ત્રણની પરીક્ષા માટે ઉપયોગી આ પુસ્તક થઈ શકે છે. એમાં રાજ્ય વ્યવસ્થા, બત્રીસમાં સંસદની ધારાકીય કાર્યવાહી ને સાડત્રીસમાં કેન્દ્રીય મંત્રી પરિષદ, આ બધી જ સમાવેશ કરવામાં આવેલો છે. વિધાનમંડળની ધારાકીય કાર્યવાહી, વિધાન પરિષદની સભાપતિ અને ઉપસભાપતિ, સંપૂર્ણ અહીં અહીં પછી કેટલાક રાજ્યો અને વર્ગો માટે વિશેષ જોગવાઈઓ કરવામાં આવેલી છે. ગ્રામીણ સંસ્થાની સ્વરાજ્ય, ત્યારબાદ બિન બંધારણીય સંસ્થાઓ, ભારતમાં ચૂંટણીઓ અને રાજકીય પક્ષો વિશેની માહિતી, એમાં ચૂંટણીઓ, ચૂંટણીના સુધારો, રાજનીતિક પક્ષો, પક્ષાંતર વિરોધી ધારો, રાજનૈતિક પક્ષો, સહકારી મંડળીઓ, કુલ આવી રીતે બધી જ માહિતી આપવામાં આવેલી છે. ભારતીય બંધારણને અનુચ્છેદો, આ કુલ પાછળ નોટ્સ પણ આપવામાં આવેલી છે. વિદ્યાર્થી પોતાની ઇમ્પોર્ટન્ટ માહિતી લખી શકે. અને આ કુલ book પાંચસો ને સત્તાવન પેજમાં આપવામાં આવી છે. લાસ્ટ પેજ પર એમની વિશેષતા આપવામાં આવેલી છે. ભારતીય બંધારણ પુસ્તકની વિશેષતા, નવા આકર્ષણોની માહિતી આપવા અહીં પુસ્તકની મુખ્ય વિશેષતાઓ આપવામાં આવી. પીએસઆઈ, કોન્સ્ટેબલ, gpsc, સીસી, વર્ણનાત્મક પરીક્ષા તથા અન્ય વર્ગની એનસીઆરટી, જીસીઆરટીનો સમાવેશ, નવા મુદ્દાઓ. પહેલાં પણ આવેલી book ને અત્યારે બે હજાર ચોવીસની અંદર એક નવી book આવેલી છે, જે નવા મુદ્દાઓ સાથે યુવા ઉપનિષદ પબ્લિકેશન દ્વારા. આ book તમે ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થા છે અન્ય ઓનલાઈન સોશિયલ મીડિયા પર દ્વારા પણ મંગાવી શકો, એમની વેબસાઇટ પરથી મંગાવી શકો, એમેઝોન કે અથવા ફ્લિપકાર્ટ ઉપરથી પણ મંગાવી શકો છો. તો આ book review કેવું લાગ્યું તમે કમેન્ટ કરજો. વિડીયો પર ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ.